નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે Gujarati Shala નામની એપ વિશેની માહિતી મેળવશું. જ્યારે આપણે એપ ઓપન કરશું તો એપની અંદર શું શું ખાસિયતો આવેલી છે તે આપણે જોઈએ. આ એપની અંદર બાલવાટિકાથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ માટેના એના દરેક પાઠ્યપુસ્તકના પીડીએફ આપેલી છે, તેના એમસીક્યુ તમે વાંચી શકશો, તેમજ તેને લગતી ક્વિઝ પણ તમે કેબીસી સ્ટાઇલમાં રમી શકશો. તેના સિવાય બીજું ઘણું બધું પણ આપેલું છે. તો આપણે બાલવાટિકા ધોરણ ઉપર જ્યારે ક્લિક કરશું તો અહીં ગેમ રમો, ગુજરાતી વિષય, ગણિત વિષય, અંગ્રેજી, હિન્દી ઘણું બધું આપેલું છે. ગેમની ઉપર જ્યારે આપણે ક્લિક કરીએ તો ગુજરાતી અક્ષરલેખનની ગેમ છે, સરવાળાની રમત છે, બાદબાકીની રમત છે, ગુજરાતી મૂળાક્ષરની ઓળખ છે, અંગ્રેજી મૂળાક્ષરની ઓળખ છે, એબીસીડીની ઓળખ, પહેલી બીજી એબીસીડી, એના પર આપણે ક્લિક કરીએ તો જો આ ઉપર આપેલું છે કે કેપિટલમાં, તો નીચે વિદ્યાર્થી છે અથવા બાળક છે તે બીજી એબીસીડીનો અક્ષર એના જેવો એને ગોતવાનો. તો આવી તો આવી ઘણી બધી ઇન્ટરેક્ટિવ ગેમો છે આપેલી છે. સરવાળાની રમત પણ આપેલી છે. તેના ઉપર જ્યારે ક્લિક કરીએ તો આપણે આ તો બાલવાટિકા માટે અઘરું થાય, પણ ધોરણ એક બેના બાળકો આ રમી શકે કે ચાર અને વીસ કેટલા થાય તો કે ચોવીસ. તો ત્યારબાદ બીજા ધોરણ છે, ધોરણ એકમાં, ધોરણ બેમાં, તો આમાં પણ તમે જુદા જુદા પ્રકારની ગેમો રમી શકો. ત્યારબાદ ધોરણ ત્રણની અંદર ધોરણ ત્રણની અંદર પણ જુદા જુદા પ્રકારની ગેમ રમી શકો, તેમજ તેને વિષય જે ભણવાના આવે છે તો એ વિષય ઉપર આપણે ક્લિક કરશું તો એ દરેક વિષયના એની ક્વિઝ આપેલી છે, દરેક પ્રકરણની, બધા વિષયના બધા પ્રકરણની ક્વિઝ આપેલી છે, એમસીક્યુ આપેલા છે, એની પીડીએફ, પાઠની પીડીએફ પણ આપેલી છે અને અભ્યાસ સ્વાધ્યાય પણ અમુક ધોરણમાં આપેલા છે. તો ક્વિઝ ઉપર આપણે ક્લિક કરશું તો એ બધા એકમના નામ આવી જશે, જેટલા એકમ છે એટલા. તો આપણે છેલ્લો પાઠ લઈએ, ચાલો સૌને રમત મુબારક. તેના પર ક્લિક કરશું તો એના લેવલ ખુલશે. દરેક લેવલની અંદર પચીસ પ્રશ્નો આપેલા છે. તો હવે આપણે અહીં નામ દાખલ કરશું, ત્યારબાદ ક્વિઝ સ્ટાર્ટ ઉપર ક્લિક કરશું તો તમે કેબીસી સ્ટાઇલમાં ક્વિઝ પણ રમી શકશો. જો દરેક પ્રશ્ન માટે સાઠ સેકન્ડ આપેલી છે, પચીસ પ્રશ્ન છે, સ્કોર પણ તમે જોઈ શકશો, પ્રશ્ન ચાર વિકલ્પ, ત્યારબાદ લાઇફલાઇનો આપેલી છે, ફિફ્ટી ફિફ્ટી, પ્રશ્નને સ્કીપ કરી શકો, ઓડિયન્સ પોલ અને ટાઈમરને રિવર્સ પણ આપણે કરી શકીએ. દાખલા તરીકે આપણે ઓડિયન્સ પોલ કરશું તો જો ભાઈ ડીમાં છે અઠ્ઠાવન ટકા વ્યક્તિઓ હા પાડે છે તો આનો ઉત્તર આવશે ડી. તો આવી રીતે તમે તમારા અભ્યાસક્રમમાં ખૂબ જ ઉપયોગી આ એપ થશે, ક્વિઝ રમી શકશો. ત્યારબાદ એમસીક્યુ તમારે વાંચવા હોય તો એમસીક્યુ પણ અહીં વાંચી શકશો. આપણે એમસીક્યુ જોઈ લઈએ. એકમ એમસીક્યુ પર ક્લિક કરશું ત્યારબાદ દરેક એકમના નામ આવશે. એકમ છ ઉપર ક્લિક કરી તો એને લગતા એમસીક્યુ પણ અહીં આપેલા છે. તો એમસીક્યુ લખી પણ શકો અને વાંચી પણ શકો. એવી રીતે ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ માટે અહીં દરેક વિષયની પીડીએફ, એમસીક્યુ અને ક્વિઝ આપેલી છે. ત્યારબાદ ભગવદ્ ગીતાના બે અધ્યાય આપેલા છે. બીજા અધ્યાય છે એ ટૂંક સમયમાં એપની અંદર આવી જશે. પ્રાર્થનાઓ છે, સુવિચાર છે, બાળગીત છે, બાળ વાર્તા, ઉખાણા, જનરલ નોલેજના પ્રશ્ન, જુદા જુદા પ્રકારની ગણિતની ગેમો છે, સ્પેલિંગની ગેમ છે, ફ્લેશ કાર્ડ છે. તો ઘણું બધું આ એપની અંદર આપેલું છે, જે બાલવાટિકાથી લઈ અને ધોરણ દસ સુધીના બાળકો માટે ઉપયોગી થશે. ધોરણ નવ દસ માટે આપણે લઈ લઈએ. ધોરણ દસના અત્યારે ત્રણ વિષયના દરેક એકમના પીડીએફ, એમસીક્યુ અને ક્વિઝ આપેલી છે અને આગળના સમયમાં બધા વિષય એડ કરવામાં આવશે. આપણે સામાજિક વિજ્ઞાન વિષય લઈ લઈએ તો એમાં પણ ક્વિઝ, એમસીક્યુ અને પીડીએફ છે. તો ક્વિઝ લઈ લઈએ આપણે. દાખલા તરીકે એકમ છ લઈ લઈએ. હવે એના એ લેવલ ખુલશે. દરેક લેવલની અંદર પચીસ પ્રશ્ન આપેલા છે. લેવલ એક લઈ લઈએ. ત્યારબાદ નામ એન્ટર કરી તો એને લગતી પણ ક્વિઝ તમે અહીં રમી શકશો. તો આ એપ તમારે જો ડાઉનલોડ કરવી હોય તો તમે પ્લે સ્ટોર ઓપન કરી તેની અંદર સર્ચ બારની અંદર Gujarati Shala એવું લખશો એટલે તમે એપ ડાઉનલોડ કરી શકશો. અથવા તમારે સીધી લિંક જોતી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે પણ સીધી એપ ડાઉનલોડ કરી શકશો. અને ટેટ વનની તૈયારી કરતા પીટીસીના જે વિદ્યાર્થીઓ છે તેના માટે પણ આ એપ ખૂબ ઉપયોગી બનશે.